પપ્પા નથી એટલે હવે એમ થાય છે કે ભણવામાં ધ્યાન દેતા હોય ને તો પણ વાંચતા વાંચતા પપ્પાની યાદ આવી જાય છે. એ પપ્પા હતા ત્યારે આવી કશું પણ પ્રોબ્લેમ નહોતી થતી. કેમ કે હવે સમાજ પણ પપ્પા હોય તો સમાજવાળા ઇજ્જત આપે. હવે પપ્પા પણ નથી એટલે સમાજવાળા પણ ઇજ્જત નથી આપતા. પપ્પા હોય તો ફ્રેન્ડ્સ પણ ક્લોઝ હતા. પપ્પા નથી એટલે એના પરિવાર ના પાડી દે કે આ પૈસા માગશે એવી બધી ડરથી હવે ફ્રેન્ડ્સ પણ સાથે નથી રહેતા. હવે તો ખાવાનું પણ કોઈ ન પૂછે, ન કંઈ પીવાનું પૂછે. તમે કેમ રહો છો કેમ નહીં એમ પણ કોઈ ન પૂછે. પપ્પા જતા રહ્યા એના 4 મહિના થઈ ગયા છે તો પણ એમ થાય કે હમણાં પપ્પા આવશે, બપોરે જમવા આવશે. બપોરે સ્કૂલેથી આવીને એટલે હું મારા પપ્પા સાથે જમતા, રાતે અમારી સાથે જમતા. જમતા હોય તો પણ જમવાનું ભાવે નહીં, પપ્પાની એકલી યાદ આવે.
બેન, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
ભૂમિકાબેન વિપુલભાઈ કેવડી.
અને બેટા તારું?
કેવડિયા જીયા વિપુલભાઈ.
અને તારું બેટા?
કેવડિયા રુદ્ર વિપુલભાઈ.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
હાલમાં તો પરિવારમાં અમે ત્રણ છે, એક છોકરો અને છોકરી, ત્રણમાં દીકરો છે.
અને તમારા હસબન્ડ?
એ તો ઓફ થઈ ગયા. કમાવાળું કોઈ નહીં, બે છોકરાને કેમ મોટા કરું? કોઈનો સત્સહકાર નથી, એકલું માણસ શું કરે?
અને તું કેટલામું ભણે છે બેટા?
હું 10મું ભણું છું.
તો હમણાં થોડા દિવસોમાં તો એક્ઝામ આવશે,
હા,
તો એક્ઝામની તૈયારી કરે છે કે?
એક્ઝામની તૈયારી કરવી જ પડે ને, પપ્પા નથી એટલે ટકા પણ લાવવા પડે.
તો ભણીને શું બનવું છે બેટા?
ભણીને તો હવે પહેલાં સાયન્સ લેવાનું વિચાર્યું હતું, હવે પપ્પા નથી એટલે હવે કોમર્સ લઈને આગળ ભણવાનું વિચાર્યું છે. પપ્પા કહેતા હતા કે તું ડૉક્ટર બને એમ, પણ હવે ડૉક્ટર બનવું નથી,
કેમ?
મન હવે નથી રહ્યું.
હજી પપ્પા નથી એટલે?
ઘરમાં કોઈ કમાવાવાળું નથી, થોડા પૈસા તો હવે કેટલાક મહિના કાઢવા. ચોટાડવાનું મમ્મી લાવતી હતી, સ્કૂલેથી આવીને મમ્મીને પણ કામ કરાવતી હતી. પછી રાતે મમ્મીને દેખાતું પણ નહોતું, કેમ કે એના ચશ્માના નંબર વધી ગયા છે. હવે તો તેની સાથે એને ના પાડતી હતી, નહીં કરતી તું, કેમ કે આંખોની પ્રોબ્લેમ થાય, પછી તો તારી આંખની પ્રોબ્લેમ થાય તો પછી અમે શું કરશું? પછી એની જોડે રાતે ચોંટાડતી, પછી રાતે 12 12-1 વાગી જતા હતા, પણ તો પણ એટલું બધું.
અચ્છા, ટોન ચોંટાડવાનું કામ કરો છો રાતે 12-1 વાગ્યા સુધી?
હા હા
હા.
એવી રીતના તમારું ઘરનું ગુજરાન ચલાવો છો?
હા.
હા.
અને અત્યારે ઘરની પરિસ્થિતિ કેવી છે બેટા?
અત્યારે તો મેં ચોંટાડવાનું પણ હવે ખાસ આવતું નથી, એટલે હમણાં બધું મહિના જતા જાય, દિવસો જાય, એમ મહિનો એન્ડ થતાં ભાડાનું ને બધું આવે.
અને તું કેટલામું ભણે છે બેટા?
ચોથું.
ચોથું ધોરણ ભણે છે. ભણવામાં કઈ તકલીફ પડે છે બેટા? તું તારે ભણીને શું બનવું છે બેટા?
પોલીસ.
તું પોલીસ કેમ બનવું છે બેટા?
પપ્પાનું સપનું હતું.
પપ્પાનું સપનું હતું.
પપ્પા જતા રહ્યા ત્યારે 10 દિવસ બધા એમ કહેતા, જ્યાં સુધી 12મું આપણે કરવી નહીં ત્યાં સુધી એમ બધા કહેતા કે અમે સાથે છીએ, અમે સાથે છીએ, અમે સંભાળશું. 10 દી જતા રહે પછી કોઈ આવતું નથી.
કોઈ પૂછવા નહીં આવે, કોઈ જોવા નહીં આવે.
પહેલાં તો પપ્પા હતા ત્યારે સરખી રીતે જીવતા હતા, જે જોતું હતું તે પપ્પા લાવી દેતા હતા. હવે તો કોઈ પૂછવાવાળું પણ નથી, અને હવે તો કદાચ ભૂખા પણ સૂઈ જાય ને તો કોઈ પણ કેમ પૂછવાવાળું નથી. કોઈના કુટુંબમાંથી પણ કોઈના ફોન નહીં આવે, કેમ છો કેમ નહીં, કાંઈ જરૂર છે, કાંઈ કાંઈ જ નહીં, કોઈ કાંઈ પૂછે નહીં.
તો આજે તારા પપ્પા ઓફ થઈ ગયા એનો કેટલો ટાઈમ થયો બેટા?
4 મહિના થયા છે.
તો બેટા 4 મહિનાનો સમયગાળો કેવો રહ્યો બેટા?
ખૂબ. હવે તો મારે 4 મહિના કાઢવા કેમ જતા રહ્યા પણ અમને જ ખબર છે. તો પપ્પા હતા ત્યારે તો બધું પપ્પા કરતા હતા, ઘરને સંભાળતા હતા. હવે સંભાળવાવાળું કોઈ નથી. પપ્પા હતા ત્યારે બધા હતા, પૂછતા. હવે તો પપ્પા જતા રહ્યા પછી કોઈ નથી આવતું,
આજે કોઈ પૂછવા પણ નથી આવતું,
કોઈ નહીં. પપ્પા હતા ત્યારે બધા પોતાનું કામ કરવા આવતા હતા. હવે તો કોઈ પૂછે નહીં, કંઈ નહીં, ફોન પણ ન કરે કે તમે કેમ છો કેમ નહીં, કંઈ જરૂર છે એમ પણ ન પૂછે.
આજે કોઈ સાર સંભાળ લેવાવાળું પણ નથી.
કોઈ નથી. પપ્પા નથી હવે એટલે અમને ખબર પડે છે કે પપ્પા હોય તો શું થાય, પપ્પા ન હોય તો શું થાય. કેમ કે પપ્પા હતા ત્યારે પપ્પાની કદર નહોતી કરી, હવે પપ્પા જતા રહ્યા પછી પપ્પાની કદર થાય છે કે પપ્પા હતા ત્યારે સારું હતું ને હવે નથી સારું. કેમ કે હવે સમાજ પણ પપ્પા હોય તો સમાજવાળા ઇજ્જત આપે, હવે પપ્પા પણ નથી એટલે સમાજવાળા પણ ઇજ્જત નથી આપતા. પપ્પા હોય તો ફ્રેન્ડ્સ પણ ક્લોઝ હતા, પપ્પા નથી એટલે એના પરિવાર લોકો ના પાડી દે કે આ પૈસા માગશે એવી બધી ડરથી હવે અમે ફ્રેન્ડ્સ પણ સાથે નથી રહેતા. પપ્પા નથી એટલે હવે કોઈ આવતું પણ નથી. પપ્પા નથી એટલે હવે એમ થાય છે કે ભણવામાં ધ્યાન દેતા હોય ને તો પણ વાંચતા વાંચતા પપ્પાની યાદ આવી જાય છે કે પપ્પા હતા ત્યારે આવી કશું પણ પ્રોબ્લેમ નહોતી થતી. હવે તો ખાવાનું પણ કોઈ ન પૂછે, ન કંઈ પીવાનું પૂછે.
તમે કેમ રહો છો કેમ નહીં એમ પણ કોઈ ન પૂછે. પપ્પા જતા રહ્યા એના 4 મહિના થઈ ગયા છે, તો પણ એમ થાય કે હમણાં પપ્પા આવશે, બપોરે જમવા આવશે. બપોરે સ્કૂલેથી આવીને એટલે હું મારા પપ્પા સાથે જમતા. પછી મને મૂકવા પણ આવતા સ્કૂલે. પછી એના કામ પર જતા રહે, પાછા રાતે આવે, રાતે અમારી સાથે જમતા. જમતા હોય તો પણ જમવાનું ભાવે નહીં, પપ્પાની એકલી યાદ આવે.
પ્લીઝ પહેલાં તો બેટા રડ નહીં તું. પ્લીઝ પહેલાં તો બેટા તું રડ નહીં. કે અમે પણ સમજીએ છીએ કે તે તારા પપ્પાને ગુમાવ્યા છે, એ દુઃખ તો અમે તારું નહીં પૂરી શકીએ, પણ આજે તારે જે પણ આગળ તકલીફ પડી રહી છે એમાં આજે અમે તમને ચોક્કસથી સપોર્ટિવ બનીશું બેટા. પ્લીઝ પહેલાં તો તું રડ નહીં, કારણ કે આજે પપ્પા વગર જીવન જીવવું ઘણું બધું મુશ્કેલ થતું હોય છે બેટા.
પપ્પા સાથે હોય તો પપ્પાની કદર કરો. કે પપ્પા જ્યારે ન હોય ને ત્યારે માણસોને એમ થાય છે કે પપ્પા હતા ત્યારે જિંદગી સારી હતી. હવે જેમના પપ્પા નથી એમને તો હવે હું પણ સમજી શકું છું કે પપ્પા હોય ત્યારે કેવું હોય, પપ્પા નહીં હોય ત્યારે કેવું હોય. કે આજે અમને ખબર છે કે પપ્પા નથી એટલે કોઈ કુટુંબનું પણ જેટલા ક્લોઝ હોય ને એમના ફ્રેન્ડ હોય કે આપણા ફ્રેન્ડ હોય કે પછી પોતાના જ હાવ સગા કેમ નહીં હોય, પપ્પાના ભાઈ બહેન હોય કે પિતા પણ હોય, એ પણ અમારી પર ધ્યાન નહીં દે. તેથી પપ્પા હોય ને ત્યારે પપ્પાની કદર કરો, પપ્પા નહીં હોય ને ત્યારે ખબર પડે કે પપ્પા હતા ત્યારે કેવું હતું ને નહોતા ત્યારે કેવું છે.
બિલકુલ સાચી વાત છે. અને પ્લીઝ પહેલાં તો બેટા તું રડ નહીં અને હિંમત નહીં. આજે અમે તમારી સાથે છીએ અને દરેક લોકો વીડિયો જોઈ રહ્યા છે, દરેક લોકો પણ આપણને સાથ સપોર્ટ આપશે. પ્લીઝ પહેલાં તો બેટા રડ નહીં અને આજે અમે તને ચોક્કસ મદદરૂપ થશું બેટા. પ્લીઝ પહેલાં તો તું રડ નહીં. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી થશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો તો પસાર કરી જ રહ્યો છે. અને દીકરીએ કીધું એ પ્રમાણે કે આજે મારા પપ્પા અમારી વચ્ચે તો નથી રહ્યા, પણ મને આજે દુઃખ એ વાતનું છે કે આગળ અમે કઈ રીતના ભણશું. આજે એમના ભાઈની પણ જવાબદારી એના પર છે અને આજે એના મમ્મી કંઈક કામ કરવા માંગે છે, જીવનમાં આગળ વધવા માંગે છે. અને દીકરીએ કીધું એ પ્રમાણે કે હું આગળ ભણવા માગું છું, પણ કઈ રીતના હું આગળ ભણીશ એ મને પણ ખબર નથી. પણ આજે તમે જો અમને સિલાઈ મશીન આપો તો આજે સિલાઈ મશીનના માધ્યમથી અમે આગળ મહેનત પણ કરી શકશું અને આગળ અમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં પણ બહુ મોટી રાહત મળશે. તો અત્યારે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે કંઈક એવી રીતના સપોર્ટિવ બનવાની કોશિશ કરીએ કે આ પરિવાર આગળ મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. તો બસ દોસ્તો, વીડિયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, હંમેશા માટે આવા જરૂરિયાતમંદ પરિવાર અને પિતા વગરના દીકરાઓને હંમેશા સપોર્ટર બનજો, જેથી કરીને આવા પરિવારો હોય એમને બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વીડિયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કઈ હાલાત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યો હતો. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારને મહેનત કરવીથી જીવનમાં આગળ વધવું હતું. અને બેને કીધું હતું એ પ્રમાણે કે મને જો સિલાઈ મશીન મળી જાય તો હું ઘરે બેસીને મહેનત કરી શકું અને મારા જીવનમાં આગળ વધીને મારા દીકરા અને દીકરીને ભણાવી શકું. કારણ કે આજે દીકરી એના પિતાનો સહારો ગુમાવ્યો છે અને ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો અને ઘણા બધા સંઘર્ષ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. પણ આજે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ સિલાઈ મશીન કીધું હતું એ સિલાઈ મશીન પણ લઈ લીધું છે અને સાથે રાશન કરિયાણાની પણ વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારની મહેનતની સાથે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણના સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે લેટ દિલીપ કુમાર સનાભાઈ પટેલ, જે દિવ્યાંગ છે અને આજે એમના 70મા જન્મદિવસ નિમિત્તે તેમના પત્ની જયશ્રીબેન અને એમના દીકરા કિશન અને કેતનભાઈ અને એલિસિયા તરફથી આજે આ સંપૂર્ણ મદદ કરવામાં આવી છે. તો આજે અમારી પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા 70મા જન્મદિવસ નિમિત્તે તમે એક એવા જરૂરિયાતમંદ પરિવારને સપોર્ટરૂપ બન્યા છો કે આ પરિવાર હવે મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. તો આજે અમારી પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ મહેનત કરવા માટેનું સિલાઈ મશીન કીધું હતું, તો સિલાઈ મશીન આવી ગયું છે, તો આજે કેવું લાગે છે બેન?
હા, બહુ સારું લાગે છે, બહુ ખુશ છું.
હવે મહેનત કરી શકશો ને બેન?
આ મહેનત કરશું હવે.
કેવું લાગે છે બેટા આજે?
સારું લાગે છે કે મહેનત કરીને હવે અમે ઘર ચલાવી શકશું.
અને બેન, સાથે રાશન પણ આવી ગયું છે અને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે લેટ દિલીપ કુમાર સનાભાઈ પટેલ, જે દિવ્યાંગ છે અને તેમના 70મા જન્મદિવસ નિમિત્તે તમને આ સંપૂર્ણ કાર્ય માટે મદદ કરવામાં આવી છે. તેમના પત્ની જયશ્રીબેન અને તેમના દીકરા કિશનભાઈ, કેતનભાઈ અને એલિસિયા તરફથી આજે તમને આ સપોર્ટ કરવામાં આવ્યો છે. તો તમે આજે આ દિવ્યાંગ પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
એ પરિવારનું હું thank you માનવા માગું છું કે તે લોકોએ મને મદદ કરી અને અમારા દુઃખથી અમને થોડાક ઉગાર્યા છે, તે માટે હું thank you કહું છું.
Thank you so much બેટા, thank you so much. તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
Thank you, જે મદદ કરી છે ને એને.
Thank you, thank you so much બેન, thank you so much. તો thank you so much late Dilip Kumar Sanabhai Patel. આજે તમારા 70મા જન્મદિવસ નિમિત્તે તમારા પત્ની અને તમારા બાળકોએ એવા જરૂરિયાતમંદ પરિવારના ચહેરા ઉપર સ્માઇલ લાવવાની કોશિશ કરી છે કે આ પરિવાર હવે આગળ પોતાની જિંદગીમાં વધી પણ શકશે અને પોતે આત્મનિર્ભર થઈને પોતાના જીવનમાં આગળ પણ વધી શકશે. તો આજે અમારી પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને અને તમારા પૂરા પરિવારને તન મન ધનથી તંદુરસ્ત રાખે. આજે અમારી પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. Thank you so much જયશ્રીબેન, કિશનભાઈ અને કેતનભાઈ અને અલીશાબેન. આજે અમારી પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. Thank you so much. જય શ્રી કૃષ્ણ.